નવનિર્મિત પરિવાર હેલ્થ કેર હોસ્પિટલનો આજથી શુભારંભ થયો છે. પરિવાર હેલ્થ કેર હોસ્પિટલને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયા તથા અન્ય આમંત્રિતો અને તબીબોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી.
નમસ્કાર, હું doctor Parthraj Umat, M D physician, managing director, પરિવાર હેલ્થકેર હોસ્પિટલ. અ, ના બધા રાજકીય અગ્રણીઓ, વડીલો, મહાનુભાવો, બધાનું સ્વાગત કરું છું. અ, પરિવાર હેલ્થકેર હોસ્પિટલની અંદર physician, gynaec, pediatric, orthopedic surgeon, બધી અ, જાતની ફેસિલિટી ડૉક્ટરો અવેલેબલ છે. અહીંયા આઈસીયુ, ક્રિટિકલ કેર, ઇમરજન્સી સારવાર, અદ્યતન ઓપરેશન થિયેટર, મોડ્યુલર ઓટી, ઇન્ડોરની સુવિધા, દાખલ દર્દીઓ માટેની સુવિધા, ઓપીડી માટેની સુવિધા, અ, બધી સુવિધા સાથે અ, અહીંયા પીએમજેવાય કાર્ડમાં પણ અ, તદ્દન અ, મફતના દરે સારવાર. પરિવાર હેલ્થકેર હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન છે.